હેલો દોસ્તો, આજે આપણે વાત કરીશું બાળકોની અંદર ન્યૂમોનિયા એટલે કે ફેફસાનો ચેપ. બાળક જ્યારે તમારું બીમાર પડે, શરદી, ખાંસી કે તાવ જેવું હોય કે જ્યારે તમે એને ડૉક્ટર જોડે બતાવવા લઈ ગયો ત્યારે ડૉક્ટર એવું કહેતા હોય કે આને ન્યૂમોનિયા થઈ ગયો છે. તો માતા પિતાએ જાણવું જરૂરી છે કે બાળકની અંદર ન્યૂમોનિયા શું છે, એટલે કે ફેફસાનો ચેપ શું છે, એના વિશે આપણે આજે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ આપણે વાત કરીશું કે આ ફેફસાનો ચેપ કઈ રીતે ફેલાય. તો સૌપ્રથમ બેક્ટેરિયાના લીધે થાય. ન્યુમોકોકાઈ બેક્ટેરિયા હોય, સ્ટેફાઇલોકોકસ હોય કે પછી સ્ટ્રેપ્ટોકોકાઈ નામના બેક્ટેરિયાથી આ ન્યુમોનિયા થઈ શકે. વાયરસના લીધે થાય, ઇન્ફ્લુએન્ઝા વાયરસ હોય, પેરા ઇન્ફ્લુએન્ઝા વાયરસ હોય, રાઇનો વાયરસ હોય, એડિનો વાયરસ હોય, કોરોના વાયરસ વગેરે વાયરસથી પણ આ ન્યુમોનિયા થઈ શકે. ફૂગના લીધે પણ આ જે ન્યુમોનિયા છે બાળકોની અંદર થઈ શકતો હોય છે. માઇકોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ અથવા તો અટિપિકલ માઇકોબેક્ટેરિયા કે જે ટીબીના બેક્ટેરિયા છે, જેનાથી પણ બાળકની અંદર ન્યુમોનિયા થઈ શકે છે. 2 વર્ષથી નાનું બાળક હોય, જ્યારે રાત્રે રડે છે ત્યારે આને મધર એને જ્યારે બોટલથી ફીડિંગ આપે છે ત્યારે જો બોટલનો ભાગ, બાળક સૂઈ જતું હોય પણ બોટલનો ભાગની અંદર જે થોડું દૂધ છે એ ફેફસાની અંદર જતું રહે, શ્વાસનળીએ ચડી જાય તો એ બાળકને એસ્પિરેશન ન્યુમોનિયા થઈ શકે છે અને આ એસ્પિરેશન ન્યુમોનિયા જીવલેણ સાબિત પણ થઈ શકે છે, એટલે ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. હવે અકસ્માતે 5 વર્ષથી નાના બાળકો હોય કે ભાઈ બોટલની અંદર પાણી સમજી અને અંદર બોટલની અંદર હોય કેરોસીન, પણ પાણી સમજીને પી જતા હોય, એના લીધે કેરોસીનની અમુક જે ફ્યુમ્સ એ શ્વાસનળીએ જો ચડી જાય અને ફેફસામાં જઈ હાઇડ્રોકાર્બન ન્યુમોનિયા કરી શકે છે. એચઆઈવી ગ્રસ્ત જે બાળકો હોય એની અંદર ન્યુમોસિસ્ટિસ જીરોવેકી નામનું જે ઇન્ફેક્શન છે એના લીધે પણ બાળકોની અંદર ન્યુમોનિયા થઈ શકે છે. તો આટલા બધા કારણો છે ન્યુમોનિયા થવા માટેના જે બાળકોની અંદર કોમન છે. અને આપને જણાવી દઉં છે કે આપણા દેશની અંદર કે જે બાળ મૃત્યુ થાય છે એની અંદર ત્રીજા નંબરનું કારણ ન્યુમોનિયા છે, એટલે એના વિશે જાણવું ખૂબ જ જરૂરી છે. ન્યુમોનિયા એટલે કે ફેફસાનો ચેપ, એની અંદર કયા કયા પ્રકારના લક્ષણો જોવા મળે? તો સૌપ્રથમ બાળકને શરદી થાય, પછી ધીરે ધીરે ઉધરસ ચાલુ થાય. શરૂઆતના દિવસોમાં સૂકી ઉધરસ આવે અને એ જે ઉધરસ ધીરે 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 જે ગળફાવાળી પણ નીકળતી હોય છે. અને 6 વર્ષથી જો મોટું બાળક હોય તો એ ગળફો કાઢી શકે અને જે ગળફાનો રંગ જે છે એ લોખંડના કાટના રંગ જેવો હોય છે. સાથે સાથે બાળકને હળવો તાવ આવે, માથાનો દુખાવો થાય. ઘણીવાર બાળકને જો વધારે ઉધરસ આવતી હોય તો બાળકને શ્વાસોશ્વાસનો જે દર હોય એ વધી જાય, એટલે બાળક હાંફવા લાગે, શ્વાસ લેવામાં તકલીફ પડે અને વધારે ઉધરસ ખાવાના લીધે છાતીમાં દુખાવો થાય, પેટમાં પણ દુખાવો થઈ શકે. અને જો નાનું બાળક હોય તો એ ખાંસી ખાઈ શકે, પણ એ ખાંસીની સાથે સાથે ગળફો પણ કાઢતો હોય, એટલે પોસ્ટ ટસિવ વોમિટિંગ એટલે ઉલટી પણ બાળક કરતું હોય છે. અને ઘણા કિસ્સાઓમાં જો નાનું બાળક હશે તો દૂધ લેવાનું બંધ કરી નાખે, મોટું બાળક ખાવાનું બંધ કરી નાખે અને સાથે સાથે બાળકને જો યોગ્ય સારવાર ના મળે તો બાળકને શ્વાસોશ્વાસનો દર વધી જાય, એટલે શ્વાસ લેવામાં તકલીફ પડવાના લીધે ઘણીવાર બાળકને ખેંચ પણ આવી શકે. અને જો યોગ્ય સારવાર એની ના મળે ન્યુમોનિયાની અંદર તો બાળકનું અકાળે મૃત્યુ પણ થઈ શકે છે. ન્યુમોનિયા એટલે કે ફેફસાના ચેપનું કઈ રીતે ખબર પડે કે બાળકને ન્યુમોનિયા થયેલો? તો બાળકની તપાસ તમારા જે ફેમિલી ડોક્ટર હોય એની જોડે બાળકને તમે લઈ જાઓ, એ બાળકની યોગ્ય શારીરિક તપાસ કરશે અને અમુક લોહીના રિપોર્ટ કરાવશે. એમાં સીબીસી હોય કે સીઆરપી હોય એના આધારે ડોક્ટર નક્કી કરશે અને સાથે સાથે જરૂર લાગે તો પછી છાતીનો એક્સરે, એટલે છાતીનો જો ફોટો પડાવવો, એના આધારે બાળકનું નિદાન થઈ શકે છે. બાળકોમાં ફેફસાનો ચેપ અટકાવવા માટે શું કરવું જોઈએ? તો જે બાળકને શરદી ઉધરસ થયેલી હોય એને બીજા બાળકથી દૂર રાખવું જોઈએ અને શરદીવાળા જે બાળકના જે રૂમાલ્સ હોય, નેપકિન્સ હોય, એ બીજા બાળકમાં વાપરવા નહીં. બાળકને ભીડભાડવાળી જગ્યાએ કે જ્યાં વધારે મેળાવડો થતો હોય અથવા જો વધારે ટ્રાફિક રહેતી હોય, ગીચવાળા વિસ્તારોમાં લઈ જવું જોઈએ નહીં. અને બાળકને જ્યારે તમે બહાર લઈ જાઓ છો ત્યારે એને માસ્ક પહેરાવવું જરૂરી છે. અને સાથે સાથે નાના જે બાળકો હોય એને બોટલથી દૂધ આપવાનું નથી. Bottle feeding is baby killer. આના વિશે મેં ચર્ચા મારા આગળના વિડીયોમાં પણ કરેલી છે. એટલે બોટલથી બાળકને ક્યારે દૂધ પીવડાવવું નહીં. બાળકને જરૂર પડે તો ચમચી વાટકીથી તમે દૂધ આપી શકો. અને બાળકને અતિ ગરમ પદાર્થો અને અતિ ઠંડા પદાર્થો ખવડાવવા નહીં. અને આ જો લક્ષણો ઉપરના જે મેં જણાવ્યા એ લક્ષણો જો જોવા મળે તો તરત જ તમારા ફેમિલી ડોક્ટરને અથવા તો પીડિયાટ્રિશિયનને મળી અને યોગ્ય સારવાર કરાવવી જરૂરી છે. અને આપ તમામને મારી નમ્ર વિનંતી છે કે જો આપ મારી ચેનલ ઉપર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો કે જેનાથી અમુક માતા પિતા સુધી આ વિડીયો પહોંચી શકે અને એના બાળકને ન્યૂમોનિયા વિશેની પરખ થઈ શકે. Thank you so much.